બેન, બીજેપીમાં કેટલું ભણેલા માણસો? ગુજરાતનો કયો મંત્રી છે જેની હારે આપણે એવી એમ થોડીક કંઈક મારે એને સમજાવવો હોય કાયદા કાનૂન પ્રોસેસ, તો ગુજરાતનો કયો ભાજપ વાળો એટલો ડાયો છે હું એને સમજાવી શકું?
ઓકે.
બેનને ત્રીસ તારીખે માર મારવામાં આવ્યો છે, એની મેડિકલ તપાસ હવે ભાજપ વાળા ચોથી પાંચમી તારીખે કરવા માંગે છે.
જી
શરમ જેવું કઈ છે કે નહીં ભાજપ વાળામાં? દીકરીને રાત્રે બાર વાગે પોલીસ ઘરેથી કિડનેપરોની જેમ કેવી રીતે લઈ ગઈ? એને પોલીસને સત્તા હતી? ગાંડામાં ગાંડો માણસ હોય ને બીજેપી વાળા કરતા ગાંડો, એને એટલી તો બુદ્ધિ હોય કે અઠવાડિયા દસ દિવસ સુધી પટ્ટાનો માર શરીર ઉપર હોય જ નહીં.
જી
તો હવે શું મેડિકલ તપાસના તાઇફા પોલીસે અને ભાજપ વાળાએ ચાલુ કર્યા છે? ભાજપના રાજમાં પોલીસ વાળા એટલા ડાયા છે કે સીસીટીવી હોય ને ત્યાં એ રામ રામ નથી કરતા, ખૂણામાં લઈ જઈને કરે છે.
ઓકે
કાળા ધંધા તો અંધારામાં જ થાય ને. દીકરીને કે દીકરીના બાપને આ ભાજપની સરકાર આ ચાલીસ વર્ષથી એવું આશ્વાસન નથી અપાવી શકી કે કોઈ માયનો લાલ જો દીકરીનું નામ પણ બોલે ને તો જજો પોલીસ પાસે, મારી પોલીસ એફઆઈઆર લખી લેશે. આ તો ભાજપની આઠ પાસ હલકટ ટોળકી છે જે વાતો કરે છે મોટી મોટી અને વાસ્તવિકતા અલગ છે.
ઓકે.
માઇકમાં એવું બોલવું કે ગુજરાત સુરક્ષિત છે એ તો બોલ બચ્ચન વેડા છે, ડાયલોગ બાજી છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નંદિની. હાલમાં થોડા દિવસ અગાઉ અમરેલીમાં એક લેટર કાંડ થયો અને એ પછી એક અમરેલીની દીકરી પાયલબેનને પોલીસે એરેસ્ટ કરી. ખૂબ જ પ્રેશર, પોલિટિકલ પાર્ટીઝના પ્રેશર, આમ આદમી પાર્ટી, કોંગ્રેસના પ્રેશર અને મીડિયાના પ્રેશર પછી ફાઇનલી એને બેલ આપવામાં આવી. અને આ તમામ ઘટનાઓ સંબંધિત વાત કરવા માટે આજે આપણી જોડે છે આમ આદમી પાર્ટીના નેતા gopal italia. તેઓ વ્યવસાય લોયર પણ છે. નમસ્કાર ગોપાલભાઈ અને વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે.
Thank you.
ગોપાલભાઈ, પહેલો પ્રશ્ન એવો છે કે બે ત્રણ દિવસ અગાઉ એક સભામાં તમને એટલો બધો ગુસ્સો કેમ આવ્યો હતો કે તમે પોતાની જાતને પટ્ટાથી મારી?
ગુસ્સો કેમ નો આવવો જોઈએ? ગુજરાતમાં એક વર્ષમાં પાંચસો ને અડસઠ દીકરીઓ ઉપર બળાત્કાર થયા, નાની બાળકીઓ ઉપર, અંડર એજની. ગુજરાતમાં દીકરીઓના સરઘસ નીકળે, ગુજરાતની માતાઓ બહેનોના અપમાન થાય, તો ગુસ્સો કેમ નો આવવો જોઈએ? જેના દિલમાં માનવતા જીવતી હોય, જે પોતે પોતાની અંદરને માણસને જીવતો રાખ્યો હોય એને ગુસ્સો આવવો જોઈએ. ભાજપમાં જઈને જેનો આત્મા જાનવર જેવો થઈ ગયો હોય એને ગુસ્સો ન આવે તો એ એમનો પ્રશ્ન છે. અમારી અંદરનો માણસ જીવે છે એટલે અમને ગુસ્સો આવે છે. ગુસ્સો આવ્યો તો મેં જનતા સમક્ષ પહોંચાડ્યો એ ગુસ્સો.
ઓકે, સો પણ આ જે ઘટના આખી ઘટી એમાં ખાલી કોંગ્રેસના થોડા નેતાઓ અને આમ આદમી પાર્ટીના થોડા નેતાઓ જ મેદાને આવ્યા છે. આ જન આક્રોશનું સ્વરૂપ કેમ નથી લઈ રહ્યું, જો આ ખોટું થયું છે?
એ નહીં તો એ મારો પ્રયત્ન એ જ હતો ને. ગઈકાલે પરમ દિવસે જે સભામાં મેં જે મને સજા કરી એમાં મારો મૂળ ઉદ્દેશ્ય જે છે ને કે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ.
જન આક્રોશ સો હજાર ટકા થવો જ જોઈએ.
Okay
નથી થતો એટલા માટે કે લોકોનો આત્મા સૂઈ ગયો છે.
okay
લોકોને એવો ફરક જ નથી પડતો, બહેનો દીકરીઓના બળાત્કાર થયા હોય કે કોઈના સરઘસ નીકળ્યા હોય કે નિર્દોષોના ખૂન થઈ ગયા હોય કે લાચાર માણસે આત્મહત્યા કરવી પડી હોય, કોઈને ફરક જ નથી પડતો.
okay
તો એ ફરક નથી પડતો એમનો આત્મા જગાડવા માટેનો તો કાલે મારો પ્રયાસ હતો કે ભાઈ તમે આ જુઓ, હું મને સજા કરું છું, હવે તો આંખો ખોલો, બેન દીકરીઓની લાજ બચાવો, ગરીબ માણસનો જીવ બચાવો.
okay
એ આંખો ખોલવા માટે, આત્મા જગાડવા માટેનો તો કાર્યક્રમ હતો.
okay ઓકે તમને લાગો છો લાગે છે કે તમે એમાં સફળ રહેશો?
સફળતા કે નિષ્ફળતા તો એ તો ઈશ્વરના હાથમાં છે, પ્રયત્ન આપણા હાથમાં છે. મેં પ્રયત્ન કર્યો છે, મને વિશ્વાસ છે કે મારો પ્રયત્નની અંદર નિષ્ઠા હશે, પ્રમાણિકતા હશે, તો એક દિવસ જરૂર લોકોનો આત્મા જાગશે.
ઓકે ઓકે. અને ગોપાલભાઈ, તમને એવું લાગે છે કે જો પોલિટિકલ પાર્ટીઝ અને મીડિયાનું પ્રેશર જો ના હોત તો પાયલને બેલ મળી ગઈ હોત આટલી ઇઝીલી?
સૌથી મોટું આની અંદર જો કોઈને આપણે શ્રેય આપી શકીએ તો એ સમાજને જ આપી શકાય, કેમ કે સમાજ આખા એ સર્વ સમાજે, તમામ લોકોએ એક સાથે આ જે બેનનું સરઘસ નીકળ્યું એનો વિડીયો વાયરલ થયો અને એક સાથે લોકો તો બોલી ઉઠ્યા કે આ ખોટું છે. એમાં ભાજપની અંદર પણ કેટલાક એવા સજ્જન માણસો હતા, કેટલાક બહુ જૂજ આમ આંગળીના વેઢે ગણાય એટલા, એમણે કીધું કે આ આ તો ખોટું છે.
જી જી હા
તો એવા જે લોકો જાગૃત થયા કે જેમણે એક અવાજે સમાજના લોકોએ વિરોધ કર્યો, એના કારણે મીડિયાએ પણ ખૂબ સારી રીતે આ ઘટનાની કવરેજ કરી અને લોકો સુધી પહોંચાડવાનું કામ કર્યું. મીડિયાની ભૂમિકા પણ સારી રહી. એક બેન દીકરીના ઉપર થયેલા અત્યાચારને જન જન સુધી પહોંચાડવાનું કામ ગુજરાતના મીડિયાએ કર્યું. તો બધાએ પ્રયત્ન કર્યો એટલે દીકરીને થોડો ઘણો હક મળ્યો, ન્યાય નહીં. જામીન મેળવવા એ તો હક છે, ન્યાય ત્યારે મળ્યો કહેવાય કે જેણે સરઘસ કાઢ્યું હતું એને એની ઉપર એફઆઈઆર થાય. તો તમામ પબ્લિક મીડિયાના કારણે બેનને હક મળ્યો છે, ન્યાયની લડાઈ હજુ ચાલુ છે.
જી. અને હવે આટલા પ્રેશર પછી, I mean pressure વારંવાર વર્ડ યુઝ કરું છું કારણ કે હકીકતમાં એવું જ બનેલું લાગે છે જે પ્રમાણેની ઘટનાઓ છે, તો આટલા પ્રેશર પછી જ્યારે બેલ મળી છે અને દીકરીએ દાવો કયો કર્યો છે કે એને પટ્ટાથી મારવામાં આવી હતી, તો પછી મેડિકલ ટેસ્ટ નહીં કરાવવાનું કારણ શું? અને એ ના પાડીએ તો તો પછી બીજેપીને ભાવતું હતું અને વૈદે કીધું એ ટાઈપનું થઈ જાય છે.
બેન, બીજેપીમાં કેટલું ભણેલા માણસો છે? ગુજરાતનો કયો મંત્રી છે જેની હારે આપણે એવી થોડીક કંઈક મારે એને સમજાવવો હોય કાયદા કાનૂન પ્રોસેસ, તો ગુજરાતનો કયો ભાજપ વાળો એટલો ડાયો છે હું એને સમજાવી શકું? આ તો ગાંડાઓનું ટોળું છે.
ઓકે.
બેનને ત્રીસ તારીખે માર મારવામાં આવ્યો છે, એની મેડિકલ તપાસ હવે ભાજપ વાળા ચોથી પાંચમી તારીખે કરવા માંગે છે.
જી
શરમ જેવું કઈ છે કે નહીં ભાજપ વાળામાં? કોઈને બે લાફા કે બે પટ્ટા મારો એ દસ દિવસ સુધી ત્યાં ઊભા હોય. બેનની ફરિયાદ એવી નથી કે મારો હાથ ભાંગી નાખ્યો, મારું માથું તોડી નાખ્યું, મારી આંગળી ભાંગી નાખી, એવી પટ્ટા માર્યાની ફરિયાદ. ગાંડામાં ગાંડો માણસ હોય ને, બીજેપી વાળા કરતા ગાંડો, એને એટલી તો બુદ્ધિ હોય કે અઠવાડિયા દસ દિવસ સુધી પટ્ટાનો માર શરીર ઉપર હોય જ નહીં.
જી
તો હવે શું મેડિકલ તપાસના તાઇફા પોલીસે અને ભાજપ વાળાએ ચાલુ કર્યા છે? તપાસ જ કરવી હોય ભાજપ વાળાએ તો એ મુદ્દા ઉપર તપાસ કરો કે દીકરીને રાત્રે બાર વાગ્યે પોલીસ ઘરેથી કિડનેપરોની જેમ કેવી રીતે લઈ ગઈ? એને પોલીસને સત્તા હતી? નંદિનીબેન, હું સરસ એક માહિતી તમારાથી પહોંચાડું લોકોને કે દીકરીને સત્યાવીસ તારીખની રાત્રે બાર વાગ્યે ઘરેથી પોલીસ ઉચકી ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ એફઆઈઆર નહોતી થઈ.
જી જી કરેક્ટ.
એફઆઈઆર થઈ અઠ્યાવીસ તારીખે સવારે સાડા પાંચ વાગે. વગર FIR રાત્રે બાર વાગે છોકરીને કિડનેપરોની જેમ લઈ ગયા, એની તપાસ કેમ નથી કરતા?
Okay ઓકે
અને છોકરીને પકડી લીધા પછી પાછળથી એફઆઈઆર કરી છે, અને FIR થયા પછી પણ છોકરીને અઠ્યાવીસ તારીખે બપોરે ચાર વાગે એરેસ્ટ બતાવી ઓન પેપર.
okay
તો સત્યાવીસ તારીખ રાતના બાર વાગ્યાથી અઠ્યાવીસ તારીખ બપોરના ચાર વાગ્યા સુધી સોળ કલાક સુધી ગેરકાયદેસર રીતે છોકરીને ગોંધી રાખી, એની તપાસ કેમ નથી કરતા પોલીસ વાળા અને ભાજપ વાળા?
okay
મેડિકલના નામે તમાશો ચાલુ કર્યો છે.
okay okay
હું તો હું ના કરવા દઉં. શેનું મેડિકલ? દસ દિવસ પછી મેડિકલ.
okay
તપાસ કરવી હોય તો આ સોળ કલાક સુધી છોકરીને ગેરકાયદેસર રીતે ગોંધી રાખી, ગેરકાયદેસર અટકાયત કરી, ઇલીગલ કન્ફાઇનમેન્ટ કર્યું, એની તપાસ કેમ નથી કરતા?
સો એના સામે કોઈ પોલીસ કમ્પ્લેન કરવાના પ્લાન ખરા?
એ તો દીકરી પોતે કહી શકે, હું ન કહી શકું. કઈ કમ્પ્લેન કરશે કઈ નહીં કરે.
ઓકે.
હું તો માહિતી આપું છું, કાગળ ઉપર જે મેં વાંચ્યું જોયું, વકીલ તરીકે હું જે સમજ્યો એ માહિતી આપું છું.
જી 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 અને આ જે દીકરીનો દાવો છે કે એને પટ્ટાથી માર્યું હતું, તો જ્યારે આ પૂછપરછ કરતા હોય કાં તો માર્યું હશે ત્યારે સીસીટીવી કેમેરા તો હશે ને એ જગ્યાએ?
ભાજપના રાજમાં પોલીસ વાળા એટલા ડાયા છે કે સીસીટીવી હોય ને ત્યાં એ રામ રામ નથી કરતા, ખૂણામાં લઈ જઈને કરે છે.
Okay
કાળા ધંધા તો અંધારામાં જ થાય ને. આ કઈ હારા ધંધા થોડા છે કે કેમેરા નીચે કરતા હોય?
okay
કાળા કામ છે, હલકું કામ છે, એ તો અંધારામાં ખૂણામાં જઈને જ કર્યું હોય,
okay okay ઓકે.
તો એના સીસીટીવી કેવા હોય?
હવે જી, હવે આ પાયલનો મુદ્દો ઉઠ્યો, પણ એ દરમિયાનમાં જે આ એકચ્યુઅલ લેટર કાંડ જે થયો, મનીષભાઈ વઘાસિયાએ જે લખ્યો લેટર કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ, તો એના જે મુદ્દાઓ છે એની તો તપાસ ટોટલી એ એમાં સાચું લખ્યું છે કે ખોટું ખબર નથી, પણ you know એની તપાસ તો બાજુ ગયું.
એ જ મેન મુદ્દો છે, એ જ મેન મુદ્દો છે. આ તો સીટ એની બેસાડે ને અમરેલીના એસપી.
જી
મનીષે લેટર ઉપર જે આરોપ મૂક્યો છે કે કૌશિક વેકરિયા હપ્તા લે છે, દારૂનું વેચાણના હપ્તા લે છે, એની તપાસ કેમ નથી થતી?
ઓકે.
કાગળ ખોટો હશે, વાત કેવી છે, વાત સાચી છે કે વાત ખોટી છે? આ ઘટનામાં બે બે એલિમેન્ટ છે, એક કાગળ છે અને એક કાગળની ઉપરનું લખાણ છે.
જી.
કાગળ ખોટો હશે, લખાણ, એ લખાણમાં લખાયેલી વાત, એનો કેમ ભાજપની ટોળકી જવાબ નથી આપતી? ટીવીમાં આવીને બધા બોલ બચ્ચન વેડા કરે છે, એનો જવાબ આપે કે આ મનીષ ભાજપનો માણસ છે, ભાજપના માણસે આ લગાવેલો આરોપ સાચો છે કે આરોપી ખોટો છે?
ઓકે. સો કારણ કે એની તો તપાસ એ તો ટોટલી ઢંકાઈ જ ગયું, એ વસ્તુ પર તો કોઈ વાત જ નથી કરી રહ્યું હાલ.
ન કરે ને, ન કરે ને, તપાસ કરે તો તો ભોપાળું બહાર આવી જાય. ભાજપ વાળા જ કીધું છે ચાલીસ લાખનો હપ્તો લે છે દર મહિને, તો કેમ એની તપાસ ન થઈ?
ઓકે. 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 અને આ પ્રશ્ન કદાચ તમને નહીં ગમે, પણ આ જે એટલીસ્ટ જે થોડું ઘણું આંદોલન જેવું થયું અને આ દીકરીને બેલ મળી, એનું કારણ એ હતું કે એ પાટીદારની દીકરી હતી? કારણ કે અગાઉ આટકોટમાં જન આક્રોશ નહીં જોવા મળ્યો, એટલે આ તો ખેર હજી જન આક્રોશ પણ નથી, દાહોદમાં પણ એવું નહીં ઘટ્યું, કાં તો ઝઘડિયામાં જે દીકરી જોડે થયું એ કેસમાં પણ કંઈક બહુ ખાસ નહીં થયું, એનું કારણ શું?
એ તમારો મને શું કામ ન ગમે? જે વાત સાચી છે એ સાચી છે, એમાં મને ગમવા ન ગમવાનો પ્રશ્ન નથી. અમને તો આક્રોશ થાય જ છે. દરેક ઘટના બેન, જ્યારે પણ કોઈ પણ દુષ્કૃત્યની ઘટના બને, અત્યાચારની ઘટના બને, પોલીસના ત્રાસની ઘટના બને, તો અમને અમારી અંદરનો માણસ જીવે છે, અમને દુઃખ લાગે જ છે, એમાં કોઈ બે મત નથી.
જી.
પણ બીજી વાત કે દરેક ઘટનાની અંદર એક સરખી રીતે કામ કેમ નથી થઈ શકતું? કેમ કે જે ઘટના બને એનો જે પીડિત પરિવાર છે એ પોતે મનથી કેટલો ફાઇટ આપવા તૈયાર છે. ઘણી વખત એટલો ગરીબ માણસ હોય કે એ મનથી એટલો બધો બિચારો ગભરાઈ ગયો હોય, આઘાતમાં હોય કે કોઈ પણ પ્રકારની ફાઇટ આપવા તૈયાર ન હોય. હજારો આશ્વાસન આપ્યા પછી પણ એ માણસ એમ કહેતો હોય કે અમારે કંઈ નથી કરવું, અમને જીવવા દો. તો આપણે શું કરી લેવાના?
ઓકે.
કોઈ ઘટનાની અંદર ભોગ બનનાર પરિવાર છે એ થોડોક મનનો મજબૂત હોય અથવા સમાજનું પીઠબળ મળે તો પાછળથી મજબૂત થઈ જાય.
જી.
શરૂઆતમાં કદાચ મનોબળ એનું ન બરાબર હોય, પણ થોડો ઘણો સપોર્ટ મળે તો પાછો મક્કમ થઈ જાય કે સારું, તમે સપોર્ટ આપતા હશો તો અમારે ફાઇટ આપવી છે.
હમ. હમ.
તો દરેક ઘટનાની અંદર એક સરખા પ્રકારનો આક્રોશ એટલે નથી હોતો કે એ ઘટનાનો પીડિત પરિવાર કોણ છે, એની મનોસ્થિતિ શું છે, સરકારી તંત્ર કે સરકારમાં બેઠેલા માણસો સામે ફાઇટ આપવા માટે એની એની કેટલી તૈયારી છે, આપણે સપોર્ટ આપીએ તો પણ એ કેટલું લડવા માટે તૈયાર છે મનથી, એવા અનેક એંગલો હોય છે એની અંદર. બીજું કે જે કાંઈ ઘટના જે ગામમાં બની હોય એ ગામના આગેવાનો છે એ કેવી રીતે વર્તન કરે છે.
ઓકે.
ઘણી વખત શું હોય, કોઈ ઘટના બને એટલે હું તો હું તો બધા ગામનો હોઉં નહીં, હું મારું ગામ છે ટીંબી, મારા ગામમાં કોઈ ઘટના બને તો હું આગેવાની કરું, પણ અમરેલીની ઘટના, દાહોદની ઘટના જે ગામમાં બની હોય એ ગામમાં કોઈ તો આગેવાન હશે ને, કોઈ પાર્ટીનો, કોઈ જ્ઞાતિનો.
હમ. જી.
હવે એ આગેવાનોનું વલણ જ નેગેટિવ હોય અથવા એ આગેવાનો ભાજપ તરફી હોય એટલે એ શું કરે, બહારનો મદદ આવવા ન દે, ગામમાં રોકે.
આપણે ફોન કરીએ કે ભાઈ અમે આવીએ અને મદદ કરીએ આમ તેમ, તો એ આગેવાનો છે એ ઉલટી સીધી વાતો કરતા હોય. એવું બને કે તમારે અહીંયા આવવાની જરૂર નથી, અહીંયા આવશો તો આમ થઈ જશે તેમ થઈ જશે.
ઓકે.
છતાંય આપણે પરાણે ગયા હોય કોઈને મદદ કરવા, તો અમે જતા રહીએ, પછી પાછળથી ગામના સ્થાનિક જે ભાજપના માણસો કે આગેવાન ટાઈપના લોકો હોય જે ભાજપની દલાલી કરતા હોય, એ લોકો ભોગ બનનાર પરિવારને ઉશ્કેરે, એની કાન ભંભેરણી કરે. તો બેન અનેક પ્રશ્નો હોય છે ઘટનાની અંદર. ન્યાય અપાવવા માટે જ્યારે આપણે જઈએ ત્યારે અનેક બીજા પ્રશ્નો બનતા હોય છે. અમને તો ઈચ્છા હોય કે સૌને મદદ કરીએ, પણ એ પ્રેક્ટિકલી શક્ય નથી થતું, કેમ કે આની અંદર પછી ઘણા બધા માણસો ઇન્વોલ્વ હોય અને બધાની નિયત સાફ સુથરી હોય એવું જરૂરી નથી.
Okay. Okay.
અમુક બદનિયત વાળા હોય, અમુકને પૈસા બનાવી લેવા હોય, અમુકને નામ બનાવી લેવું હોય, અમુકને ટિકિટો લઈ લેવી હોય, અમુકને પોતાની પાર્ટીમાં સારા થઈ જવું હોય, એ બધા જ પ્રકારના માણસો ત્યાં ચોંટ્યા હોય.
જી.
એમાં કેમ ન્યાય અપાવો?
ઓકે. ઓકે. અને આટલું કર્યા પછી પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને તો ભાજપ તરફથી એ જ સાંભળવા મળે છે કે બંને પાર્ટીઝ પોલિટિક્સ કરી રહી છે.
બેન, એક નિર્દોષ દીકરીને રાત્રે બાર વાગ્યે ગુંડાઓની જેમ કિડનેપ કરીને સડક ઉપર સરઘસ કઢાવવાની રાજનીતિ કોણે કરી? અમે કરી? અમારા કહેવાથી થયું? રાજનીતિની શરૂઆત જ ભાજપ વાળાએ કરી, પણ ભાજપ વાળાના અંદર જાનવરોનો આત્મા આવી ગયો છે. એની અંદર માણસનો જીવ નથી, જાનવરો છે એ લોકો, જીવતા જાનવર.
ઓકે.
એને એને કોઈ એની અંદર સંવેદ. આજ તમે કયો અમરેલીની બળાત્કારની ઘટના બની, કોઈ જંગલની અંદર ગધેડો કે કોઈ કૂતરો કે કોઈ ભૂંડ રખડતું હોય એને શું ફરક પડે? કોઈ ભૂંડ પાસે આપણે આશા રાખી શકીએ કે આ ભૂંડને આઘાત લાગી ગયો, ઇમોશનલ થઈ ગયું ભૂંડ, આ ગધેડો બહુ સંવેદનશીલ થઈ ગયો, ગધેડાની અંદર આક્રોશ આવ્યો? જેની અંદર આત્મા જાનવરનો આવી ગયો છે એના નિવેદનોની શું વેલ્યુ છે, એ શું કરે છે એની શું વેલ્યુ છે? આત્મા અમારો માણસનો છે, અમારી અંદર માણસ જીવે છે, અમને દુઃખ લાગે છે, અમને આક્રોશ આવે છે, અમને પીડા થાય છે, અમને ગુસ્સો આવે, કેમ કે અમારી અંદર માણસ છે. જેની અંદર જાનવરોનો જીવ આવી ગયો છે એ તો અમને એમ જ કહેવાના રાજકારણ કરે છે, તો એ કહેતા રહે, અમને કાંઈ વાંધો નથી, હજુ જોર જોરથી ભોં ભોં કર્યા કરે, કઈ વાંધો નથી.
ઓકે. અને આમ ઇંગ્લિશમાં બે શબ્દ છે કે લોજિકલ કન્ક્લુઝન, તો તમારી દ્રષ્ટિએ આ કેસનું લોજિકલ કન્ક્લુઝન શું હોવું જોઈએ?
લોજિકલ કન્ક્લુઝન બહુ it is good word, આપણે આપણે સમજી શકીએ એવો એક એક પ્રિવિલેજ ક્લાસ શબ્દ છે. ગરીબ માણસને તો બચારાને લોજિકલ કન્ક્લુઝનની ખબર નથી હોતી. આ કેસનું લોજિકલ કન્ક્લુઝન ત્રણ ચાર વસ્તુ છે. એક કે આ દીકરીને એટલી બધી કોન્ટ્રોવર્સીમાં આવી એટલે એની લાઈફ ડિસ્ટેબિલાઇઝ થઈ હશે, એની ફેમિલીનું પણ મેન્ટલી ડિસ્ટેબિલાઇઝ થયા છે, એનો એક નાનો ભાઈ છે, કાલે એને પરણાવવો પડશે, એના માટે દીકરી ગોતવી પડશે, બહુ બધા કોમ્પ્લિકેશન્સ આવવાના છે.
તો એ કોમ્પ્લિકેશનનો એક સારો રસ્તો, હું આમ આદમી પાર્ટીમાં છું એ છતાંય કહું છું, કેમ કે હું તો સારું ઈચ્છવા વાળો છું, રાજનીતિમાં મને રસ નથી. દિલીપભાઈ સંઘાણી જે ભાજપના વ્યક્તિ છે એને દીકરીને નોકરી ઓફર કરી છે, હું એને ગુડ સ્ટેપ માનું છું.
જી.
જે થઈ ગયું એ ખોટું થયું છે, ખરાબ થયું છે, એની લડાઈ તો ચાલુ રહેશે, પણ કમસે કમ દીકરી ફાઇનાન્શિયલી સ્ટેબલ થાય, ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થાય, પોતાની જાતમાં એને બે પૈસા રળતી થઈ જાય, તો આજે નહીં તો કાલે એક સારી જિંદગી જીવી શકશે, ફેમિલીને સપોર્ટ કરી શકશે અને આ જે મન ઉપર એને જે ઘા પડ્યો છે એ ઘાની અંદર રૂજ આવશે. તો સૌથી પહેલા એના પરિવારને મન ઉપર જે ઘા લાગ્યો છે એની બીજી કોઈ દવા નથી કે સારવાર નથી, બસ દિલીપભાઈએ ભાજપના માણસે જે નોકરી ઓફર કરી છે એ સ્વીકારી લેવી જોઈએ.
Okay.
હું તો કહું દિલીપભાઈનો આભાર માનવો જોઈએ અને એક એક સ્ટેબલ લાઈફ તરફ આગળ વધવું એ પહેલો રસ્તો. રહી વાત કાયદાની, કાયદાની લડાઈ આખો સમાજ એની સપોર્ટમાં છે. ભાજપના માણસોએ એસઆઈટી નામનું ગતકડું ગોઠવ્યું છે, ખાલી ખોટું લોકોને ડરાવવા, હાવ ઊભો કરવા અને સ્ટંટબાજી મારવા. સીટ આવી ગઈ, સીટની તપાસ, સીટ મેડિકલ તપાસ કરશે, સીટ આમ સીટ તેમ.
Right.
હું એમ કહું છું સીટની ક્યાં જરૂર છે? અમરેલી પોલીસે ભાજપના કહેવાથી રાત્રે બાર વાગે છોકરીને ઘરેથી ઉઠાવી ગયા છે, એ અનડિસ્પ્યુટેડ ફેક્ટ છે, કોઈ એમાં વાંધો નથી લીધો, પોલીસે વાંધો નથી લીધો. એ અનડિસ્પ્યુટેડ ફેક્ટ કાયદાનો શબ્દ છે, ડિસ્પ્યુટેડ ફેક્ટ વાદગ્રસ્ત હકીકત અને બિનવિવાદિત હકીકત કાયદાના શબ્દો.
Okay.
રાત્રે બાર વાગે પોલીસ ઉચકી ગઈ ત્યારે છોકરી વિરુદ્ધમાં એફઆઈઆર ન હતી.
જી.
એફઆઈઆર થયા પછી પણ ચાર વાગે એરેસ્ટ બતાવી કુલ સોળ કલાક ગેરકાયદેસર રીતે ગોંધી રાખી, એ ડોક્યુમેન્ટેડ ફેક્ટ છે. એની ઉપર પોલીસ એફઆઈઆર નોંધે. દીકરીનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું, એ ડોક્યુમેન્ટેડ એવિડન્સ છે, એફઆઈઆર નોંધવામાં આવે. બે વસ્તુ ડોક્યુમેન્ટેડ ફેક્ટ છે. માર માર્યો એ હવે ડોક્યુમેન્ટ ઉપર આવવાનું નથી. તો એક છે દીકરીનું સોશિયલ અને ફેમિલી ફેમિલી ફ્યુચર, એક છે એને લીગલ જસ્ટિસ મળવાની વાત. ફેમિલી ફ્યુચરનો મેં ઓપ્શન આપી દીધો જવાબ. લીગલ ડિસ્પ્યુટ છે એમાં જો ભાજપના લોકો અને પોલીસવાળા ન્યાય આપવા માંગતા હોય તો જે પીઆઈઓએ, જે અધિકારીએ સરઘસ કાઢ્યું, રાત્રે બાર વાગે એની ગેરકાયદેસર કસ્ટડી લીધી છે, એની ઉપર એફઆઈઆર થાય, થઈ ગયું લોજિકલ કન્ક્લુઝન.
Okay, right. અને ગુજરાતને બહેનો માટે, મા દીકરીઓ માટે એક સેફ, સુરક્ષિત રાજ્ય માનવામાં આવે છે. અનફોર્ચ્યુનેટલી આવું આપણે હવે કહી શકીશું?
બેન, એ તો જેદી કહેવામાં આવતું તે દી ભાજપવાળા અને ભાજપની ટોળકી જ કહેતી હતી. વાસ્તવિકતા તો તે દિવસે આ જ હતી.
Okay.
જે દિવસે ભાજપના લોકો આવી નારાબાજી કરતા હતા કે ગુજરાત સુરક્ષિત છે નામ છે, એ તો ટીવીના સપોર્ટથી બોલતા હતા.
Okay. Okay.
TV વાળા અને ભાજપ વાળા મળીને નેરેટિવ બનાવતા હતા, લોકોના મગજમાં વિચારો નાખતા હતા સેફ છે. વાસ્તવિકતા તો તે દિવસે એ જ હતી, આજે આજ વાસ્તવિકતા છે બેન.
Okay.
આજે તે ગ્રામીણ વિસ્તારોમાં માથાભારે માણસો, વ્યાજખોરો, જમીન માફિયાઓ, ભાજપના કેટલાક લુખ્ખાઓ આજે ખૂબ વિશાળ સંખ્યામાં બહેનો દીકરીઓનું શોષણ કરે છે. પણ હજારો દીકરીઓની અંદર એટલી મોરલ હિંમત નથી કે હું પોલીસ પાસે જઈશ તો પોલીસ મારી એફઆઈઆર લખશે, એટલે ચૂપચાપ અન્યાય સહન કરે છે.
Okay
અનેક ગામડાઓમાં બહેનો દીકરીઓનું શોષણ આજની તારીખમાં બેન થાય છે.
okay
સુરક્ષિત પહેલાય નહોતું, સુરક્ષિત આજે નથી.
okay
વાતો ટીવીમાં આવે એટલે ગામને એમ લાગે સુરક્ષિત છે, બાકી આવો ગામડામાં, અનેક ગામડાઓમાં, લગભગ ગામમાં જે માથાભારે માણસ હોય, માથાભારે માણસના ઘરના સંતાનો હોય, ગુંડા બદમાશો હોય, મોટા જમીનદારો હોય, એમના છોકરાઓ હોય, એ ગામની નાની બેન દીકરીઓની છેડતી કરતા જ હોય છે. સીમ શેઢે છેડતી કરતા હોય, ગામના ગલી મોહલ્લામાં, બજારમાં દીકરી ભણવા જતી હોય ત્યાં છેડતી કરતા હોય, પરેશાન કરતા હોય, ચેનચાળા અનેક ગામમાં બને છે. પણ દીકરીને કે દીકરીના બાપને આ ભાજપની સરકાર આ ચાલીસ વર્ષથી એવું આશ્વાસન નથી અપાવી શકી કે કોઈ માયનો લાલ જો દીકરીનું નામ પણ બોલે ને તો જજો પોલીસ પાસે, મારી પોલીસ એફઆઈઆર લખી લેશે.
okay
એવું આશ્વાસન ચાલીસ વર્ષે સરકાર નથી અપાવી શકી. એટલે કોઈ દીકરી સાથે અન્યાય થતો બી હોય ને તો ગામડાનો માણસ સહન કરી લે કે ભાઈ હવે અમારી છોકરી નો તમે હેરાન કરતા. કેટલાય લોકોએ ગામડું મૂકીને શહેરમાં રહેવા જતા રહ્યા લુખ્ખાઓના ત્રાસથી. હું ઓળખું છું, ફરિયાદ લખાવા લોકો નથી જતા, કેમ કે પોલીસ ઉપર વિશ્વાસ નથી કોઈને. એટલે સુરક્ષિત છે અને બહેનો દીકરીઓ માટે આમ છે ને તેમ છે, એ બધું બોલ બચ્ચન છે, ભાષણબાજી છે. વાસ્તવિકતાઓ ગામડામાં બતાવું. એક એક ગામની અંદર લુખ્ખા તત્વો દીકરીઓની હેરાનગતિ કરે છે. એક એક ગામમાં કોણ બોલે, કોણ સાંભળશે? પોલીસ પાસે જઈએ તો પોલીસ ગુંડાઓની તરફેણ કરે છે, દીકરીઓની વાત નથી સાંભળતા. ઉલટાની પોલીસ એવું ડરાવે.
અને એફઆઈઆર તો એફઆઈઆર તો નોંધાવાની વાત જ નથી.
એ અરે બેન, એવી હું તમને સો ઘટના કહી શકું એમ છું કે જેમાં દીકરી કે કોઈ મહિલા સાથે કોઈ ઘટના બની હોય અને એટલી હદે ઘટના વધી ગઈ હોય કે કંટાળીને, થાકીને, હતાશ થઈને પોલીસ પાસે જાય તો પોલીસ એમ કે કે તમે એફઆઈઆર લખાવશો તો તમારી બદનામી થશે, એફઆઈઆર લખાવશો તો પછી તમારી સમાજમાં પોલીસ ડરાવે.
હમ
પોલીસને પ્રોત્સાહન આપવાનું હોય એફઆઈઆર લખાવવા માટે, આશ્વાસન આપવાનું હોય, હિંમત આપવાની હોય, વિશ્વાસ અપાવવાનો હોય, એને બદલે પોલીસ એવું કે કે તમે એફઆઈઆર લખાવશો તો તમારી દીકરી કે તમારી વહુ કે તમારી પરિવારની મહિલાની બેઇજ્જતી થશે, આમ થશે, એના કરતા એક કામ કરો, એફઆઈઆર ન લખાવતા, હું મારી રીતે જોઈ લઈશ. આવું અનેક જગ્યાએ બને. આ તો ભાજપની આઠ પાસ હલકટ ટોળકી છે જે વાતો કરે છે મોટી મોટી અને વાસ્તવિકતા અલગ છે.
ઓકે
માઇકમાં એવું બોલવું કે ગુજરાત સુરક્ષિત છે એ તો બોલ બચ્ચન વેડા છે, ડાયલોગ બાજી છે. જાઓ ગામડામાં ખબર પડે લુખ્ખા તત્વો જીવવા નથી દેતા શાંતિથી ગરીબ માણસને.
ઓકે ઓકે જી ગોપાલભાઈ, ખૂબ ખૂબ આભાર. અમરેલી Letter કાંડ પછી પાયલની અટક અને પછી એની બેલ વિશે અને ગુજરાતની સ્થિતિ વિશે વાત કરવા બદલ, અને આપણે આશા રાખીએ કે ગુજરાતમાં સ્થિતિ સુધરે.
Thank you.
ખૂબ ખૂબ આભાર.
અમારી સરકાર આવે પછી સુધરશે. Thank you so much.